નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકાના લાખણકા ગામે બે જૂથ વચ્ચે સર્જાઈ મારામારી. તારીખ બે જૂન ચોવીસના રાત્રે સાડા દસ વાગ્યા કલાકે મળતી માહિતી અનુસાર ઘોઘા તાલુકાના લાખણકા ગામે રહેતા લાલજીભાઈ બટુકભાઈ બારૈયાને બે જણાએ પકડી રાખી દિનેશભાઈ એ લાલજીભાઈને સાથળના ભાગે છરી મારી દેતા તાત્કાલિક ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘોઘા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.
મારું નામ બારૈયા લાલજીભાઈ બટુકભાઈ છે.
શું બનાવ બન્યો હતો?
હું લાખણકા ગામમાં માજી ઉપસરપંચ તરીકે ફરજ બજાવતો અને અમારે જૂની અદાવત તે બબાલ તો થયેલી જ હતી. અને ભૂતેશ્વર ભૂતેશ્વર ગામના બારૈયા દિનેશભાઈ ધીરાભાઈ, એને અમારી બેન બબાલ તો ચાલતી જ હતી. હવે એ કેનલનું અમારું એક બે ગામ વચ્ચે જોડતું નાળું એક જ છે. હવે એ નાળું તોડતા હતા તો મેં એને એમ કીધું કે તમે બીજું ગમે કરો, નાળું ન તોડો. એટલે એ મારી ઉપર જૂની અદાવતને જૂની દાજ રાખી. એ સાંજે અમે અંધારું હતું, આઠ દસ જણા હતા, તો મને પાછળથી આવીને તું મને ગાળો દે ને એવું બધું ખોટું બોલીને સીધો સરી મારીને દોડીને નથી ફરાર થઈ ગયો.
કોણે મારી
આ બારામાં કોઈ પર- પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ હજી કરી નથી. હું અહીંયા અત્યારે મારો આ ટાંકાને એવું લેવડાવવા આવ્યો છું, જ્યાં મને વાગ્યું ને.
છરી? કોણે મારી હતી તમને?
દિનેશભાઈ.
તમારી ઉપર બીજા કોઈ કઈ હુમલો કર્યો હોય, માર્યા હોય?
એને હારે બે ત્રણ જણા હતા. એ મને અંધારું હતું, જ્યાં જેસીબી હાલતું, મેં ના પાડવા ગયો, મને પકડેલો હતો અને એ મને શેરી મારવા આવ્યો એટલે હું ઊંચો થઈ ગયો, એટલે મને પગમાં શેરી વાગી આંતળમાં.
કોણે કોણે પકડ્યા છે એવું કઈ ખબર છે?
હા,
કોણ, શું નામ છે?
ગોહિલ મહેશભાઈ અને શિવાભાઈ રૂડાભાઈ ગોહિલ, એ બે મને પકડેલો હતો.